હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો તમારું સ્વાગત છે હું ગીતાની રસોઈમાં. તો ચાલો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે દૂધીનો નવો નાસ્તો. તમે એની સાથે કોઈ પણ હાંડવો ઢોકળા તમે ભૂલી જાઓ એવી એકદમ નવી રેસીપી તૈયાર કરીશું. તો આ રેસીપી તૈયાર કરવા માટે અહીંયા આપણે એક દૂધી લઈ લીધી છે. દૂધી આપણે 500 ગ્રામ દૂધી લીધી છે અને દૂધીનું હર કોઈને જો નામ આવે તો હર કોઈના મોઢા બગડી જતા હોય છે અને કોઈને ભાવતું પણ નથી હોતું. તો પણ તમે આ રીતે જો કંઈ દૂધીનો એકદમ કંઈક નવી રેસીપી કરીને તમે જો બાળકોને કે નાના મોટાને બધાને તમે જો લંચ ટિફિનમાં આપો તો તમે આ રીતે બનાવીને ખાઈ લેતા હોય છે અને મોઢું પણ નથી બગાડતા હતા અને વારંવાર બનાવવાનું કહેતા હોય છે. તો ચાલો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે દૂધીનું હાંડવા ઢોકળા. તમે બધું ભૂલી જાઓ અને એ પણ એક કપ બેસનમાંથી અને સૂજીમાંથી. તો ચાલો એના માટે શું છે કે દૂધીને સારી રીતે એકદમ આપણે કૂણી એવી લેવાની છે, બિલકુલ બિયા વગરની. જો બિયાવાળી હોય તો તમે છીણીને બિયા એના કાઢી શકો છો, પણ આ રીતે એકદમ કૂણી દૂધી લેવાથી એનો નાસ્તો એકદમ ટેસ્ટી બને છે, એની મીઠાશ પણ અલગ જ લાગતી હોય છે અને બીજું કે ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગતી હોય છે. તો ચાલો દૂધી પણ હવે આપણે છીણી લીધી છે, એની સાથે આપણે દહીં અંદર અડધો કપ આપણે ઉમેરી દીધું છે અને અહીંયા લઈ લીધું છે આપણે મેઇન ઇન્ગ્રેડિયન્ટ લીધા છે ચણાનો લોટ અને 2 ચમચી જેટલો આપણે ઝીણો રવો લીધો છે. તો ચાલો અંદર મસાલા એડ કરીશું અને અંદર લઈ લઈશું આપણે 1 ચમચી લસણ, 1 ચમચી આપણે આદું અને 1 ચમચી મરચાં અને 1 ચમચી આપણે સૂકા ધાણાનો પાવડર, સાથે 1 ચમચી આપણે લાલ મરચું પાવડર, સાથે આપણે અડધી ચમચી આપણે હળદર. હવે આપણે આ બધા મસાલા એડ કરીને સાથે મીઠું પણ એડ કરી દઈશું અને હવે આપણે આ બધું મિલાવીને સારી રીતે એને મિક્સ કરી દેવાનું છે. અત્યારે આપણે બિલકુલ પાણી નથી ઉમેરવાનું. સારી રીતે એનો એકદમ આપણે જે લોટ આપણે ઉમેરેલો છે એનો એકદમ ગાંઠા ન પડે એ રીતે આપણે દૂધીની સાથે મિક્સ કરી દેવાનું છે. અને દૂધીમાં પાણી પણ ઘણું બધું હોય છે એટલે આપણે જોઈ લઈશું પહેલાં કે કેટલું પાણી અંદર છે અને થોડું આપણે એને બેટર આપણે એને કેવું લાગે છે. તો હવે આપણે દૂધીની અંદર આ રીતે મિક્સ થઈ ગયું છે, જોઈ શકો છો. અને હવે આપણે આની અંદર ઉમેરીશું, આ રીતે મિક્સ કરી દેવું. અને હવે આપણે 1 ગ્લાસ પાણી લીધું છે, તો 1 ગ્લાસ પાણી મેં આની અંદર ઉમેરી દીધું છે અને સારી રીતે આપણે બધું મિક્સ કરી દેવાનું છે અને એકદમ ગાંઠા ના રહે એ રીતે દૂધીની અંદર આ રીતે આપણે બેટરને સારું એવું બનાવી લીધું છે. તો હું અત્યારે તમને બતાવું છું કે આ રીતે તમારું એનું બેટર થવું જોઈએ. તો અંદર એક પણ ગાંઠો ના રહેવો જોઈએ. અને હવે આપણે સારી રીતે મિક્સ પણ થઈ ગયું છે. તો હવે આપણે એને લઈ લઈશું, ગેસ પર જઈશું. તો ચાલો હવે આપણે ગેસ આગળ જાય અને રેસિપીની તૈયાર કરીશું. તો રેસિપી માટે અહીંયા એક પેન લીધું છે અને અડધી ચમચી આપણે તેલ ઉમેર્યું છે. તેલ ઉમેરીને તેલ ગરમ થાય એટલે આપણે થોડી રાઈ ઉમેરીશું અને સાથે થોડા આપણે તલ લઈ લઈશું અને એને પણ આ રીતે આપણે છંટકાવ કરી દઈશું અને પછી આપણે બેટર અંદર ઉમેરી દેવાનું છે. હવે આપણે આ ખીરું અંદર ઉમેરી દીધું છે અને એને આપણે લગાતાર ચલાવતા રહેવાનું છે. બેટર એકદમ ચડી જવું જોઈએ અને થોડું ઘટ એવું લાગે તો પછી આપણે એને નીચે ઉતારી લેવું. તો આ રીતે આપણે એને લગાતાર એને ચલાવતા રહેવું. આવી રીતે નાસ્તો બનાવવાથી બિલકુલ ઓછા તેલમાં અને એકદમ ટેસ્ટી અને ખાવામાં પણ ખૂબ અને ઝડપી બની જાય તેવો આ નાસ્તો દૂધીનો ખૂબ સરસ બને છે અને ફક્ત ઘરમાં રહેલા વસ્તુમાંથી જ આને આપણે બનાવાય અને ખાવામાં તો એટલો સરસ લાગે છે. તમે સવાર સાંજ નાસ્તા માટે પણ તમે ખાઈ શકો છો. તો હવે આપણે બેટરને સારી રીતે ચડી ગયું છે અને ગેસ બંધ કરી દીધો છે અને હવે આપણે એક થાળીની અંદર આને લઈ લઈશું અને આ રીતે આપણે બેટરને થાળીની અંદર આપણે થાબડી દેવાનું છે. આ રીતે હવે આપણે એને સ્પ્રેડ કરી દઈશું. તો હવે તો આપણે એક વાટકી લીધી છે અને એને આથી આ રીતે આપણે એને દાબી દઈશું અને પછી ઠંડુ પડે એટલે આપણે એના ટુકડા કરી લઈશું મનપસંદ. તમારે આપણે એના મોટા પીસીસના ટુકડા કરીશું. તો આ રીતે આપણે એના મોટા ટુકડા કરી અને પછી ચોરસ તમે કોઈ પણ આકારનું તમે આ નાસ્તો તમે કાપી શકો છો. તમે ટ્રાયેંગલમાં કાપી શકો છો, નાના ટુકડામાં કાપી શકો છો. તો અહીંયા મેં આપણે ચોરસ પીસ કરી લીધા છે મોટા આ રીતે. હવે આપણે એને લઈ લઈશું એક થાળીની અંદર. હવે એને આપણે આ રીતે ટ્રાયેંગલમાં આપણે એને કટ કરી લઈશું. તો આ રીતે કટ કરવાથી અને નાસ્તો પણ એટલો ટેસ્ટી લાગે છે અને ઝડપી પણ બની જાય છે. અને હવે આપણે આ રીતે પીસીસ કરી લીધા છે અને હવે આપણે એને એક ગેસ પર આપણે પેન રાખીશું. તો જોઈ શકો છો, સમોસા કચોરી તમે ભૂલી જાઓ તેવો આ નાસ્તો બને છે. અહીંયા મેં આપણે એક ચમચો તેલ લીધું છે. જો તમારે એને ડીપ ફ્રાય કરવા હોય તો કરી શકો છો, સેલો ફ્રાય કરવા હોય તો પણ કરી શકો છો. તો આપણે આ રીતે પેનમાં એને ઉલટ પુલટ કરીને બંને સાઈડ આપણે એને શેકી લઈશું. તો આવી રીતે આપણે એને બંને સાઈડ ઉલટ પુલટ કરતા જઈશું અને બંને સાઈડ બ્રાઉન રંગ થાય ત્યાં સુધી એને આપણે આ રીતે એને શેકી લેવાના છે.
તો હવે આપણો નાસ્તો શેકાઈ ગયો છે અને એને લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઈક અને શેર કરજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં તમે શેર કરજો, તાકી એમને પણ બનાવવાનો મોકો મળે. તો છે ને એકદમ સરસ નાસ્તો, હાંડવા, કચોરી, ઇડલી, તમે કોઈ પણ નાસ્તો તમે ભૂલી જાઓ, ઢોકળા પણ ભૂલી જાઓ, એટલો ટેસ્ટી નાસ્તો બને છે. તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો આવજો, જોતા રહેજો, એન્જોય કરજો.